ગઈ બેન ને એ બધા આવ્યા હતા ઘરે મુલાકાત લેવા, એટલે બધું પાકું કરી નાખ્યું કે આપણે 1-2 મહિનામાં લગ્ન કરી નાખશું એમ, અને 2 લાખ રૂપિયા ભરવાના થશે કે એમ.
હા હા હા.
તો આપણે એ રીતની હા પાડી દઈએ, કાંઈ વાંધો નહીં, આપણે મંજૂર છે, બરાબર.
ઓકે.
અને પછી એની વાહન એના ખર્ચા આમ ખર્ચા ચાલુ થઈ ગયા, વાતચીત થઈ ગઈ ને ચાલુ, એટલે એક રિલેશન બંધાઈ ગયું ને એમાં મેં લગભગ એની પાસે 1.5 લાખ રૂપિયા જેવો ખર્ચો કરી નાખ્યો હશે.
હા હા.
અને હવે એ હા પાડે ના પાડે ને એવું બધું કહે છે લગ્નનું.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડ ઉપર એક ભાઈનો ફોન આવે છે કે જેની અંદર મિત્રો આ ભાઈ જે છે એક બાઈ સાથે પ્રેમ કરતા હોય અને પ્રેમમાં પાગલ બની ગયા. તેમનું કહે છે કે બાઈને સાચો પ્રેમ કરે છે, પરંતુ મિત્રો બાઈ જે છે હવે તેના પાસે પૈસા પણ ખર્ચા હોય, પરંતુ બાઈ હવે મિત્રો ઉનાગુની કરી રહી છે. તે બાબતને લઈ મિત્રો આ ભાઈ મનસુખભાઈ રાઠોડને અને આ બાબતની મદદ માંગે છે. જે બાબતે મિત્રો મનસુખભાઈ રાઠોડ પણ આ ભાઈને શું મદદ કરશે, આવો સાંભળી આ જોરદાર રેકોર્ડિંગ. એ પહેલાં મિત્રો ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
મોહની કરાવી છે.
મોહની
હા,
શેના માટે?
એમાં એવું હતું, એક મરાઠી લેડી છોકરી છે, બરાબર, એના તલાક થઈ ગયેલો છે, મતલબ છૂટાછેડા થયેલા છે.
હા.
અને મારે બીજ પણ છે, મારા ઘરના ઓફ થઈ ગયા, કમળી થઈ ગઈ હતી એટલે.
તમે કઈ સમાજમાંથી બોલો?
હે,
તો આપણે કઈ સમાજમાંથી બોલો?
વણકરમાંથી,
હા.
મકવાણા પરિવાર.
ઓકે.
હા, એટલે આ રીતનું છે.
સુરતમાં કઈ જગ્યાએ રહ્યો?
પર્વત પાટિયા, અમેઝિયા પાર્ક પાસે.
હે?
પર્વત પાટિયા.
હા
હા, તો આવો બનાવ બની ગયેલો છે.
હા
અને યારે વાતચીત થઈ ને એટલે ડાયરેક્ટ લગ્નની જ આપણે વાત કરી હતી, તો એ બીજા કોઈ રિલેશન નતા, સમજ્યા.
હા
અને એના આપણા મમ્મી પપ્પાને એ છોકરી ઘરે આવીને મળી ગઈ, અને બેન ને એ બધા આવ્યા હતા ઘરે મુલાકાત લેવા, એટલે બધું પાકું કરી નાખ્યું કે આપણે 1-2 મહિનામાં લગ્ન કરી નાખશું એમ, અને 2 લાખ રૂપિયા ભરવાના થશે કે એમ.
હા હા હા.
તો આપણે એ રીતની હા પાડી દઈએ, કાંઈ વાંધો નહીં, આપણે મંજૂર છે, બરાબર.
ઓકે.
અને પછી એની વાહન એના ખર્ચા આમ ખર્ચા ચાલુ થઈ ગયા, વાતચીત થઈ ગઈ ને ચાલુ, એટલે એક રિલેશન બંધાઈ ગયું ને એમાં મેં લગભગ એની પાસે 1.5 લાખ રૂપિયા જેવો ખર્ચો કરી નાખ્યો હશે.
હા હા.
અને હવે એ હા પાડે ના પાડે ને એવું બધું કહે છે લગ્નનું.
ઈ ભાઈ મોહના બોહના કીધે ન થાય, એની ઈચ્છા ન હોય, ચીટિંગ હોય, પૈસા લેવા માટે કર્યું હોય.
હા હા,
હા, તો મોહના બોહના ભૂલી જાય. મોહિની કરે થતું હોય તો બધા જે છોકરી ગમે એમાં મોહિની જ ન મૂકી દે.
હવે ના ના, એ વાત અલગ છે, પણ આમાં શું છે, એની હારે આપણે રિલેશન એ રીતના બંધાઈ ગયા છે. ભાઈ હા પાડે છે ના પાડે છે, લગ્ન કરવાની ઘડીક હા પાડે, ઘડીક ના પાડે. અને અમને લગભગ સોમવારે બપોર પછીનો ફોન બંધ છે ને, તો આજ સુધી એનો ફોન સ્વિચ ઓફ જ છે ફોન.
હા હા, તો એ ચીટિંગ હોય. ઈ તને પ્રેમ થઈ ગયો હોય, એને પ્રેમ ન હોય, એને પૈસાથી પ્રેમ હોય.
તો પૈસા તો આપણે એની વાળું જેટલું જે પગાર આવે ને એમાંથી અડધો પગાર એને આપી દો ને અડધો ઘરે આપી દઉં છું.
હા, પણ તો ઈ તો મૂળ ફસાઈ ગયો છો.
હા.
હા, તને પ્રેમ થઈ ગયો સમજો.
હા, તો હવે એમાંથી હું મને તો મારથી નથી નીકળાય એમ બહાર. મને અત્યારે છેલ્લા છેલ્લા એન્ડિંગના વિચાર આવે, જે માણસને કોઈને વિચાર ન આવે ને એટલા એવા ખરાબ ખરાબ વિચારો આવી રહ્યા છે.
શેના?
હે?
શું વિચાર આવે છે?
જો સોમવારે બપોર પછીનું મેં નથી હજી સુધી ખાધું, બરાબર છે?
હા.
હા, ખાવાની કદાચ કોશિશ કરી તો એકાદો બટકો બે બટકા કદાચ ખાઈ શકવી એમ.
હા,
એ રીતનું છે.
એટલે મૂળ તને પ્રેમ થઈ ગયો છે.
હા, મને પ્રેમ થઈ ગયો છે એ સાચો, અને એની હાટું આપણે ગમે એ વસ્તુ કરવા તૈયાર છું એમ.
દિલ દે ચુકે સનમ.
હા હા, એવું છે.
તારા પ્રેમ કેવી રીતે થયો તો આ?
એ આ રીતના લગ્નની વાત કરી હતી એટલે પછી આપણે એની હારે આમ મિત્ર મૈત્રી મળી ગઈ હતી, સમજ્યા?
પણ મેરે મેરે સીધી નહીં, પણ પ્રેમ થવાનું કઈ રીતે, ઈષ્ટામાંથી કે શેમાંથી એમ?
એકબીજાને રૂબરૂ મુલાકાત જ હતી.
રૂબરૂ કેવી રીતે મુલાકાત થઈ હતી?
હવે એમાં મારા કાકાની લોકો રહે છે ને ત્યાં, એની ઉપર એની બેન ને એ લોકો રહે છે, એટલે ત્યાં વારંવાર આવતી જાતી, એટલે એ છોકરીનું કાકીને પસંદ આવી ગઈ કે નહીં આ છોકરી છે, એટલે વાત કરી, પછી જોયું, પછી એમાં લગ્ન થાય એમ હતું એટલે આગળની પ્રોસેસ કરી.
હા હા,
એ રીતનું થયેલું છે. અને પછી અમારે બેને આમને સામને બેહાડીને વાત કરાવી કે ભાઈ જો આ છોકરો છે, તને પસંદ છે?
ઓકે.
કે હા હા, એ કે મને પૂછ્યું, મેં કીધું હું જવાબ આપીશ એમ.
એમ નહીં પણ
હા,
ઓકે, પણ તમારે પછી એકાબીજાના જે કઈ પ્રેમમાં ઓલા વાયદા કરવા પડે એવા કર્યા હતા કઈ?
વાયદા તો એણે ઘણા કરેલા છે.
શેના શેના કર્યા હતા?
વાયદા તો એણે કીધેલું છે કે તારી સિવાય મારી લાઈફમાં કોઈ નહીં આવે, લગ્ન કરી તમારી હારે કરી, બાકી ક્યાંય નહીં.
બરાબર. એવું એવું એવો પ્રેમ ઘાટો સંબંધ ક્યાં સુધી તમારો એકદમ પ્રેમ ઘાટો રહ્યો?
અને ઘાટો સંબંધ 6 મહિના સુધી જો બરાબર, પછી ધીરે ધીરે એવું બધું બનવા મળ્યું.
હા
પછી પાછો હમણાં 2 મહિનામાં તો આમ બહુ વધી ગયો હતો, એમ વધારે ઘાટો થઈ ગયો હતો.
હા
રાતે 3-3 4-4 વાગ્યા સુધી એના મેસેજ ચાલુ હોય, ફોન ચાલુ હોય. રાતે 3-3 4-4 વાગ્યા સુધી હું એની હારે વાત કરું, સવારે 7 વાગે ઊભો થઈને હું કામ જ આવું, ઊંઘે પૂરી ન થાય.
હા હા
એ રીતના ઓલું કર્યું હતું. અને સોમવારે બપોર પછીનો ફોન બંધ છે ને, 2:10 સ્વીચ ઓફ છે અત્યારે એનો ફોન,
હા,
હજી ખોલ્યો જ નથી એમ છે.
મતલબ એને તારાથી હવે નારાજી આવી ગઈ એવું થયું?
હવે એવું તો મને કાંઈ લાગતું નથી, કેમ કે એના છેલ્લા જે મેસેજ હતા ને ફોનમાં મોકલ્યા હતા ને, એ બધા એ રીતના ઇમોશનલ મેસેજ મોકલ્યા હતા, લવિંગના ના કિસિંગના એવા બધા, કે તમારા વગર મારથી નહીં રહેવાય ને આવું ને તેવું ને એવું બધું.
હા,
અને એણે બહાનું કાઢ્યું, એણે કીધું હતું કે મારે મારા બનાવીને ફોન આપવાનો છે ને એ કે, એટલે 3-4 દી મારો ફોન બંધ રહે એમ, મારા બનાવીને ફોન બગડી ગયો છે એમ મને કીધું.
ઈ તો હા, તો પછી ઈ ફોન એને દઈ દીધો હોય નહીં કદાચ.
હા તો પણ ફોન કદાચ દઈ દીધો હોય પણ માણસને એકબીજા વગર ન રહેવાતું હોય તો એ કોન્ટેક્ટ તો કરે ને કોઈ પણ રીતનો.
પણ ઈ તને રહેવાતું નથી, એને રહેવાતું હોય એનું શું કરવાનું?
તો હવે એના માટે શું કરવું જોઈએ હવે?
એના માટે પ્રેમ હશે તો ફોન આવશે,
હા હા
અને જો પૈસાનો પ્રેમ હશે
હા.
તો પછી સવારમાં ટાઢા પાણીએ નાઈ નાખ.
નાવાનું તો એ રીતના નથી નવાતો. મેં તો જે વાયદા કર્યા હતા ને એ વાયદા પ્રમાણે મેં એને કીધું હતું કે જો તું છેલ્લી છોકરી છો આપણી લાઈફમાં, બરાબર?
હા હા,
બાકી તારી સિવાય હવે કોઈ આવશે નહીં. એની હાટુ થઈને મેં સિગરેટ પીવું ને સિગરેટ બંધ કરી દીધી, બરાબર? માવાના આન તે બધું એની હાટુ મેં બંધ કરી દીધું, હમ ખાઈ લીધા, બાકી આ બધું બંધ.
વાહ ભાઈ વાહ, તો તારો તું ઓરિજિનલ તો તે પ્રેમ કર્યો પણ દિલથી કર્યો એમ.
કોઈ વ્યસન મારી લાઈફમાં નહીં હોય. હા તે પણ એની હાટુ મેં બંધ કર્યું ને આજ સુધી મેં અને બધા એમ ધીરે ધીરે બંધ કરે, મેં એમ નહીં એક હારે જ બંધ, એક જ ઝટકે બંધ એમ. એ રીતનું એની હાટુ મેં કરી નાખ્યું. અને જે કાંઈ એના ઘરમાં આમ મેં ઘરે ગયો ને તો મને એમ લાગ્યું કે આને ઘરમાં આ વસ્તુની જરૂર છે, એટલે મને ખાલી એમ આપણે આપણી રીતે અંદાજ આવે ને કે આ વસ્તુની જરૂર છે એટલે એ વસ્તુ લઈને આપણે ડાયરેક્ટ આપી દેવી કાલે.
હમ હા,
એ રીતના આપણે મતલબ દિલથી સંબંધ રાખ્યો છે એમ. કોઈ એવી ઓલી બીજી કોઈ ગણતરીમાં નહીં,
બરાબર. હા,
એ રીતનું છે.
એવા તારા રેકોર્ડિંગ છે બે પ્રેમની વાતો કરી હોય એવા?
હા, મારી પાસે રેકોર્ડિંગ છે, પછી ઓલા મેસેજ ને એ બધું પડ્યું છે મારા ફોનમાં.
મેસેજ નહીં, રેકોર્ડિંગ.
હા, રેકોર્ડિંગ છે ને.
હા
હા, હવે ફોન એનો કેમ બંધ છે ને એ મને ન સમજાણું. હું કાલે એને ઘર બાજુ ગયો હતો,
હા
એ રહે છે ઓલપા આપણે પાલનપુર બાજુ.
હા
તો કાલે મેં રજા પાડીને એના ઘર બાજુ ગયો હતો. એક તો મને તાવ આવી ગયો ને સોમવાર વાત હું તાવમાં ને એમાં છું, બરાબર? તબિયત ખરાબ છે, કેમ કે ખાવા પીવામાં ધ્યાન ન દઈએ એટલે આપણી તબિયત બગડી જવાની છે.
હા
તો એમ નામ છે. કાલે ગયો હતો હું એની પાસે, આખો દિવસ એની પર રોકાણો, પણ કાંઈ મુલાકાત થઈ નહીં. ઘરે તાળું મારેલું હતું, બારી ખુલ્લી છે એટલે કે ગામ તો નથી ગઈ,
હા હા.
એ રીતનું છે. તો મને આનો એક રસ્તો બતાવી દો. મારે એ મારું ગામ શિહોર છે, મૂળ ગામ કનાર.
તારું કયું ગામ છે? અને અત્યારે આ પ્રેમ કર્યો એ સુરતમાં કર્યો?
હા, એ સુરત.
ઓકે, અત્યારે ઈ છોકરી ક્યાં સુરત રહે છે કે પાલનપુર?
સુરતમાં જ છે, પાલનપુર છે ને આપણે રાંદેર વિસ્તાર પાસે.
ઠેક ઠેક, સુરત પાલનપુર.
હા, સુરત પાલનપુર.
હા હા.
આ રીતનું છે.
એનું ઘર તે જોયું નતું?
ઘર જોયેલું છે ને એને, મારું ઘર જોયેલું છે.
હા
એને કીધું કે તમારા ઘરના મકાન, મેં કીધું નહીં. તો એ કે કોક મકાન એની હાટું થઈને મોટું મકાન લીધું ભાડે, 8,000 રૂપિયા ભાડું કરે ને એવું મોટું મકાન એની હાટું થઈને લીધું.
હા
નકર આપણે એ મકાનની જરૂર નથી એવડું મોટું ભાડું ભરવાની.
હા
પણ એની હાટુ આપણે એને જે જે કીધું એ બધું આપણે એની હારે ખરા જ રહ્યા છે.
પણ તો હવે એને કદાચ પ્રેમ નહીં હોય તો?
નહીં હોય તો પણ એને એ જે વાયદાઓ એ રીતના કરેલા છે, બરાબર. અને એની વાત ઉપરથી
એ તો વાયદા તો પૈસા દેતો તો એટલે કર્યા હોય કદાચ. હે?
નહીં, એવું તો મને નથી લાગતું. મને પ્રેમ વસ્તુ જ દેખાય છે, પણ કાંક કોકના કહેવામાં આવી ગયું હોય કે પછી કાંઈ હમણાં આ તમને ખબર છે સુરતમાં દરેક પ્રકારના માણસો મળી રહે.
હા.
અને બીજો કોઈ એમ કોઈ જેન્ટ્સની હારે તો એવું કાંઈ એને છે નહીં, સમજી લો. લેડીઝો ફ્રેન્ડ છે એની, 2-4 ફ્રેન્ડ છે લેડીઝો.
તો હા,
કદાચ કોકના કાંઈક કહેવામાં કદાચ કાંઈ આવી ગયું હોય તો એ કાંઈ આપણને ખબર નથી. અને 2 થી 4 વખત એણે મને એવું પૂછ્યું હતું એ કે તમે કાંઈ કર્યું મારી માથે? મેં કીધું મેં એવું કાંઈ કર્યું તો નથી. એ કે મને એમ એવું લાગે છે મને તમારી વગર રહેવાતું નથી ને આવું તેવું ને એવું બધું એ મને કહેતી હતી, બરાબર. અને ત્યારે મેં કોઈ વસ્તુ એવું ધ્યાન જ નથી દીધું આજ સુધી. પછી મેં એક દોસ્તને કીધું, મેં કીધું ભાઈ જો આ રીતનું છે.
તો પછી મોહાની મૂકી છે કે મોહિની મૂકવી
મોહિની.
છે? નકર આ મોહાની આવે
હા,
ઈ મૂકવી.
હવે એ ગમે એ રીતે મને એ માણસ હોય છે કોઈ પણ આમ રીતે.
મોહાની તો અટાણે માથા ફરેલ છે.
હા
અને મોહિની રહી ને ઈ અટાણે રિહાણેલી.
હા હા
એટલે બે બે પ્રોબ્લેમ છે.
હા.
હા,
તો હવે શું કરવું પડે એમ?
હવે એમાં કાંઈ નહીં કરવાનું. તારે મતલબ ઉપર સારો પ્રેમ હશે તો તારે પૈસા ને બાઈ ને બેન ભૂલી જવાના.
હા
અને જો દિલનો પ્રેમ હશે તો 2-3 દીમાં આવી છે હામી.
હા. 2-3 દિવસમાં કદાચ સમજી લો કે આટલા દિવસ આપણે એને વાતચીત કર્યા વગર દૂર રહી શકતું હોય, બરાબર, એ માણસ, તો પછી એને ભૂલતા કઈ વાર ન લાગે, સમજી લો.
હા, ઈ વાત છે. હવે તારું નામ શું કીધું?
મારું નામ ગૌતમ છે.
ગૌતમ.
હા, ગૌતમ મકવાણા.
ગૌતમ
ગૌતમ પ્રાગજીભાઈ મકવાણા.
મકવાણા. ઓકે. અને રહેવાનું ક્યાં છે?
પર્વત પાટિયા.
હે?
પર્વત પાટિયા, અમેઝિયા પાર્ક પાસે.
પર્વત.
હા, પર્વત પાટિયા.
પર્વત પાટિયા, સુરત.
હા, સુરત.
ઓકે, હાલ થઈ ગયું. પર્વત પાટિયા, સુરત. અને આ છોકરીનું નામ શું છે?
હા, મમતા.
હે?
મમતા.
મમતા.
હા.
એવી મારી મમતા મરે નહીં, એનું મારે શું કરવું? આમાં એમ છે, તારી મમતા મરતી નથી, મારે હારે મોત કર્યું.
હા, તો એ તકલીફમાં છો તો મેં મારા ભાઈ વાત
હાલો, મમતાબેન નું આખું નામ શું છે?
પપ્પાનું નામ મને યાદ નથી રહ્યું.
ઈ તું મમતામાંથી આગા પાછો થા તો બાપાનું નામ રહી ને.
મારા
આમાં એમ થયું, મમતામાં જ તું મરી ગયો.
એની પપ્પાની જે સરનેમ છે ને, એ સરનેમ છે અવઘડે.
અવઘડે.
હા,
અવઘડે, ઓકે.
અને એના જે લગ્ન કરીને જ્યાંથી છૂટું થયું ને, ત્યાંની સરનેમ સોનવાણે છે.
હા, અવઘડે. મરાઠી છે?
મરાઠી છે, હા.
તો મારી મોત બા, તું પણ ઝાઝા રૂપિયા મરી ગયો. એટલે ભાઈ મમતાબેન અવઘડે.
હા.
હવે ઈ ક્યાં રહે છે?
એ પાલનપુર.
હા, સુરત પાલનપુર.
સુરત પાલનપુર, હા, રાંદેર રોડ.
સુરત પાલનપુર, રાંદેર.
હા.
રાંદેર, ઓકે. હાલો, હવે એના રેકોર્ડિંગ મારા મોકલેલ.
હા, તે આ નંબર પર તમને.
પછી એના નંબર તો અત્યારે બંધ છે ને?
હા, હા, બંધ છે.
હા, તો હાલ તારો આ ઓડિયો વાયરલ કરવાની તારી મંજૂરી છે ને?
વાયરલ એટલે?
હા, યુટ્યુબ માં આવે એટલે તરત જ તારો કોન્ટેક્ટ કરે.
એ રીતના આપણે ટોર્ચર ન કરી શકીએ ને કોઈને.
ટોર્ચર તો પછી મને વાત કરીને ફાયદો છે?
ટોર્ચર આપણે એને ન કરી શકીએ ને, એવું થાય ને. કેમ કે કોઈને પણ આપણે બેન દીકરી હોય એમ એની આપણે ઈજ્જત થોડી ઘણી જોવી પડે એમ છે.
આ તો પ્રેમ છે ને, આ તો લવ છે.
હા, એ તો છે.
હા, તો પ્રેમ તો ભાઈ પ્રેમ. આ પ્રેમની વાતો મારે પ્રેમથી કેવી, આ દિલની વાતો મારે દિલથી કેવી, અને સાંભળજે તું એકલી, આવજે મળવા એકલી, એ તારા દીધેલા મન દેવા દેજે, તારા કીધેલા મન કેવા દેજે, અને સાંભળજે તું એકલી. પણ જોને કદમ કદમ કેરા કટકા, અરે જોને નિર્બિન નો ખાતિયા, પણ જોને ફટ ફટ રે મારા ફૂટેલ હૈયા, અરે મને સાજન જાતા સાજારિયા. એમ છે દાદા.
એમ જ છે.
હા, પણ તો તારે એમ હોય તો મને દે રેકોર્ડિંગ ના બધું, તો પછી બાકી બીજી વાતો કાંઈ નહીં, ટોચર બોચર કાંઈ નહીં. આ તો પ્રેમ છે કે મામા મારી પદ્માને કેજો એ જાજા કરી એ જુવાર રે, અધવચે રહી મારી પ્રીતડી રે મારા રાજ.
બસ દાદા જો એમ અધવચ્ચે જ રહી છે. અને અત્યારે મેં
હા, પણ તો પછી તારે પૂરી કરવી હોય તો મોકલ રેકોર્ડિંગ.
હા એ હું તમ તાર તમને મોકલી દઉં બરાબર, પણ આમ જે તમે વાયરલ કરવાનું કહો ને એ મને આમ એ ફિટ નથી આવતું. બાકી તમ તાર તમે સાંભળી શકો છો.
ના, આ તો તરત જ આ તો આ બધું વાયરલ સીધું યુટ્યુબમાં આવશે કે મારી લવ સ્ટોરી યાર. આ તો પ્રેમની વાત છે, એ તો પ્રેમ જાહેર કરવો હોય તો પ્રેમ તો પદ્માવતી કરે, પ્રેમ તો લેલા મજનુ કરે યાર.
હા
આ કાંઈ જેવે તેવાનું કામ થોડું છે ભાઈ.
ના ના એ વાત તો સાચી છે.
હા એમ સમજી ગયા,
હા હા
આવું છે. એ મને ખેતરે ભાત લઈ આવતી તીર, મારા ખેતરે ભાત લઈ આવતી તીરે, એ હલ ખડિયાર બારી ઓ બારી. એમ છે બાપુ. આ વેળુમાં વીરડો ગાળતી તીર, વેળુમાં વીરડો ગાળતી તીરે, એ હલ ખડિયાર બારી. બો તારી ઈચ્છા હોય તો મોકલ ભાઈ, અને તારે બાકી બીજું ઢીંડક નહીં હાલે ભાઈ. તારી ઈચ્છા છે છત્રીની છાતીની સ્ટીલનું કલેજું હોય તો વાત કરો.
દાદા છત્રીની છાતી ન્યા સુધીની છે, છેલ્લા શ્વાસ સુધી નો. તમે એમ કહેતા હો ને હમણાં ને હમણાં અહીંયા હોમાઈ જવાનું છે ને ઊભા ઊભા હોમાઈ જવી ત્યાં સુધીની વાત છે.
ના, હોમાવું નથી એટલે તને મદદ કરવા માટે તને કઉ છું, તારો ને એનો ફોટો મોકલ તો તારે હોમાવાની જરૂર નથી. હવે હમણાં બાઈ તને ફોન કરે.
હા તો હું તમને મોકલું બરાબર ફોટો અને રેકોર્ડિંગ બે વસ્તુ.
હા, બાકી તું કે આમ છે ને ફલાણું ને એવું કાંઈ નું હાલે સાહેબ. પ્રેમ તો જો અમર બનાવવો હોય તો એના માટે તો તમારી ભાઈ મંજૂરી હોવી જોઈએ. હા,
મારા તરફથી મંજૂરી છે જ તે ને પૂરી તરફથી મંજૂરી છે.
કે વાડે મોર ટહુક્યો અને વળી વાદળ ચમકી વીજ, પણ મારા રુદાને એ મારા રુદાને એ રાણો હા ભર્યો, એ ઓલી આવી જોને હાડી બીજ, પણ મારા રુદાને એ મારા રુદિયાને મારો રાણો હા ભર્યો. અરે મને આવી જોને હાડી બીજ. બાપુ મોરલો ટંકાર કરે પછી મોરલો બોલે હો.
હા એ તો છે.
હા એમ એટલે એ તમારા દલડા ને વારો, એ તમારા રુદિયા ને વારો, મારા રે હમ માનો રે. એ જો તો ગોરા દે તને હારલો ઘડાવી તારે હારલે હું હીર લા જડાવું, એ મનસુખ્યા મારા રે હમ માનો રે. એ ગોરી તમારા દલડા ને વારો. આ તો ઘાયલ ઘાયલ ભેગા થયા મારે હારે મોત.
અત્યારે કાલે હે ને, કાલે હું તમને કહું રાતે 9 વાગે હાવ આમ એમ થતું હતું કે હવે કઈ આમ દુનિયામાં કઈ છે જ નહીં, એમ પૂરું કરી દેવી છે.
ના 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 ના, તું ઈ સમજો તને મળી જાય તો એમાં રોવાય ને એટલું બધું આઘાત બની જામાં કાંઈ ન હોય. પ્રેમની તો વાતો યાર, અત્તર કી શીશી મેં પથ્થર સે તોડ દઉં, તેરી જૈસી લડકી મિલે તો મેં સારી દુનિયા તોડ દઉં યાર.
બસ એ જ ફિલિંગ છે અત્યારે. મને કાલે એ જ બધા વિચારો આવતા હતા. મેં પછી
આ તો એ ઘાયલ દલડાની વાતું ક્યાં જઈને કરીએ, આહા એ તારા વગર અમે અમે ઝુરી ઝુરી મરીએ. એમ છે બાપુ. એ ઘાયલ દલડાની અમે કોની આગળ કરીએ, એ ગોરા દે અમે તારા જીવન માથે પાછળ ઝુરી ઝુરી મરીએ. એમ છે બાપુ. તો હવે તું સાનો રહી જા.
તો હું કરું બાપુ બોલો ને, મને કઈ આમાં ટપો જ નથી પડતો કોઈ રીતનો.
તું હવે છે ને ના ના સપોર્ટ પડી જા. તું છે ને મને જો આ છોકરીનો ફોટો મોકલ
હા
અને તારો ફોટો મોકલ,
હા,
અને આ ઓડિયો લવ સ્ટોરીમાં ચડાવવા માટે તમારી મંજૂરી હોય તો અમે તમને જાહેર બનાવી દઈએ લેલા મજનૂની કોઈ.
એટલું આપણે હું દાદા ફેમસ થવાની ગણતરી એટલી બધી નથી. હા, આપણા ઘરે ખબર છે.
પ્રેમ ફેમસ ના યાર, ફેમસ ના ભૂલી ગયા ભાઈ. જો આ તો પ્રેમ છે. એ પ્રીતડી કરી તો છોડી ભલે ને કરી, પણ યધ વચે તોડ વીર નોતી. એ ગોરી મારી આંખ લડી રહી ગઈ રોતી. એ પ્રીતડી કરી તો ગોરી ભલે ને કરી, પણ યધ વચે તોડ વીર નોતી. એ સોડી મારી આંખ લડી રહી ગઈ રોતી. મને બહુ દુઃખ છે એલા,
હવે હા,
મને બહુ દુઃખ છે. તું ક્યાંક મને રોવરાવી.
શું કરું દાદા બોલો, મારી પાસે કોઈ બીજો રસ્તો નથી.
હવે તારી મંજૂરી હોય તો મને ફોટા રેકોર્ડિંગ ને તારા ફોટા મોકલ. હાલ નગર રાખું છું. હાલો એટલે કામ પતે ભાઈ. હા તો મને તમે સમજતા નથી સાહેબ, આ તો દુનિયા છે.
આપણે વાયરલ સિવાય બીજી કોઈ વસ્તુ થાય એમ છે?
દુનિયામાં જેને જેને પ્રેમ કર્યા ને, હું એક પ્રેમિકા છું, હું લવરિયો છું.
હા,
હા તઈ આ તો મને બહુ મોટા મોટો પ્રેમ થયો છે. મને અખિલ બ્રહ્માંડના મારી ગારે પ્રેમ થઈ ગયો છે.
ના એ તો બસ,
હું એને પ્રેમ કરું છું. એ સાહેલી અમને ભાગ્ય રે મળ્યા એમ નહીં, આવા સાધુ રે પુરુષ નો સંગ એમ નહીં, આવા સાધુ રે પુરુષ નો સંગ. એવો મને પ્રેમ થયો છે
પણ એ પ્રેમની મેં વાત સાંભળી હશે તો જ મેં કોન્ટેક્ટ કર્યો હશે ને દાદા તમારો.
બાપા. એવો મને પ્રેમ થયો છે ને એવો દુનિયામાં કોઈ થયો જ નથી.
હવે તમારો તો પૂરો પડી ગયો, તો અમારે પૂરો પાડો જ કાંક તમારે હાથમાં છે તો.
આ પ્રીતડી અમારી વાલા મન દુખડા રે દાડી દાડી. ઓ એમ છે સાહેબ. બોલો,
દાદા તમે આ પ્રેમ પૂરો કરી દો, બીજું કાંઈ છે જોતું નથી આપણે એના માટે.
કાંઈ વાંધો નહીં. તારી મંજૂરી હોય તો મને તમે મને તારા ફોટો મોકલ, આ છોકરીનો ફોટો મોકલ. આમાં કાંઈ હોય નહીં સાહેબ, આ કોઈ બદનામી નથી, આ તો લવ સ્ટોરી છે સાહેબ.
હા.
હા, આ લવ સ્ટોરી કહેવાય. આની અંદર કોઈ આ બદનામી નથી. પ્રેમ जिसने किया है उसको तो ફેમસ હોના ही चाहिए.
હોના ચાહીએ, એ વાત તમારી સાચી છે, પણ મને યાર દાદા આ મને એક મારું મન ના પાડે છે, જે વાયરલ કરવાનું ના પાડે છે, બાકી બધું
ભાઈ તો જો મને કોઈ પ્રોબ્લેમ નથી, તારો મન ના પાડતું હોય તો આમાં આ દુનિયામાં જેને જેને ઘર મેરે મરી જાય તોય તારી કોઈ કિંમત થાય નહીં.
નહીં.
હા, આ તો તમારો પ્રેમ હોય અને સાચો પ્રેમ કર્યો તો યાર સારે જહાં પે અસર હોગી ન હોગી તો સમજના તેરી કहीं કસર હોગી. અગર મોત આ જાય તો હર ચાહત કે દિલ મેં તેરી કબર હોગી યાર. અરે સારે જહાં કી તો કહાં ભી અસર હોગી. જો હારો પ્રેમ હોય તો ક્યાંય પણ અસર થાય યાર.
એ તો છે, પણ હવે
એ લેતા જાજો ને દિલડા દેતા જાજો રે, બદલે મેં પ્યાર હમારા લેતા જાજો રે ગોરી લેતા જાજો. એવું છે. હવે તારી ઈચ્છા હોય તો ભાઈ કર ને, ખોટો ખોટો તર એમના એમના ઘૂંસવાણા કરે મારી જિંદગી બગડી જાય.
દાદા જિંદગી તો બગડી ગઈ છે. બસ હવે મને આણે કીધું તું કે આ વસ્તુથી થાય એમ, અને આ દાદા છે એની હારે વાત કરી લેજો, કદાચ તારું સાંભળે તો સમજે તો.
હા, પણ મને તારે ફોટો મોકલ, હાલ ફોટા મોકલ હમણાં એક દિવસ હાલ.
હા લો મોકલાવું દાદા.
હાલો, બે તારો છોકરીનો ને બધાને ફોટો મોકલો ફટાફટ હો.
હા મોકલાવો હાલો.
ઓકે.
હા.
હલો,
હા દાદા મોકલાવ્યો જો ફોટા તમને.
કોણ બોલો?
ગૌતમ બોલો, હમણાં વાત નથી કરી?
આ નંબર તો બીજા આવ્યા
હા બે નંબર છે ને.
તમારા.
હા હા. બોલો હમણાં ફોટો મોકલાવ્યો, મેં કીધું દાદાએ જોયો કે નહીં.
કાં ગૌતમભાઈ આપણે ઓલા લવ સ્ટોરી વાળા ને?
હા હા.
હા હા, એ ઓડિયો અત્યારે બધું ફોટા બોટા ના એક જ ફોટો છે, બીજા ફોટા નથી કઈ હારા બે ના જુદા જુદા ને એવા?
નહીં એવા તો પછી નહીં, એવા નથી પડ્યા.
હા, ફોટા હું અલગ અલગ બે ના જુદા જુદા હોય તો મેં ફિટિંગ કરવામાં સારું રહે.
હા હા.